કપડવંજમાં Brahmakumaris કેન્દ્ર દ્વારા Peace Project અંતર્ગત તાલુકા સેવા સદનમાં કાર્યક્રમ યોજાયો. કપડવંજમાં Brahmakumaris દ્વારા Billion Minutes of Peace Appeal Project અંતર્ગત તાલુકા સેવા સદનમાં કાર્યક્રમ યોજાયો. બ્રહ્માકુમારી માલાબેને જણાવ્યું હતું કે પ્રાર્થના અને મેડિટેશન દ્વારા પોતાની સર્વ ચિંતાઓ શાંતિના સાગર પરમપિતા પરમાત્માને સોંપી દો અને પરમાત્મા પાસેથી સ્વયં સુખ અને શાંતિનો ખજાનો લો અને વિશ્વને પણ સુખ અને શાંતિનો દાન કરો. આત્માનો સ્વધર્મ જ શાંતિ છે. આત્મચિંતન કરવાથી શાંતિ અવશ્ય મળે જ છે. બ્રહ્માકુમારી પૂજાબેને પીસ પ્રોજેક્ટની સમજણ આપી શાંતિ માટે મેડિટેશનનો અભ્યાસ કરાવ્યો હતો. મામલતદાર શ્રીમતી એસ વી મેનિયા, નાયબ મામલતદાર, અધિકારીઓ તેમજ ઓફિસ સ્ટાફ સર્વ એ આ કાર્યક્રમનો લાભ લીધો હતો અને પોતાની ભાગીદારી દર્શાવવા પીસ પ્રોજેક્ટના ફોર્મ ભર્યા હતા.